પૂગી ગયા છે અત્યારે jalaram agroમાં અને જિજ્ઞેશભાઈ વઘાસિયાની ખાસ મુલાકાત લીધી છે. એટલે ટૂંકમાં ઓરણીના જે કાંઈ વાવેતરના વીડિયો તમે જોવો જ છો, તો એ આપણે કઈ રીતે ઓરણી બને છે અને કેવી રીતે બધું આખું આધુનિક ટેકનોલોજીથી બનાવે છે ભાઈ, બરોબર. તો ભારતમાં સૌ પ્રથમ પહેલી વખત છે આ ઓરણી બનાવવાના જે શેક સિસ્ટમ, જે તમે આખું ચાર દાતા કોઈ તો ચાર દાતા હાલે, પાંચ દાતા કોઈ તો પાંચ હાલે અને દસ આ કોઈ તો દસ હાલે. જે રીતનું આપણે બંને ઓરણી છે, લસણની છે અને નવ દાતા અને પાછળ બત્રીસ દાતા, તો એ બંને ઓરણીના તમે બધા વીડિયો જોયા જ છે. પણ છતાંય વધુ માહિતી આપણે જિજ્ઞેશભાઈ પાસેથી લેશું. એ જિજ્ઞેશભાઈ, રામ રામ.
જય જલારામ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.
જય જલારામ, જય જલારામ. તો જિજ્ઞેશભાઈ પાસેથી થોડી ઘણી માહિતી આપણે લઈ કઈ રીતનું તમે અત્યારે તો જો કે જૂની જગ્યા હતી ત્યાંથી નવી જગ્યાએ વીવા છે અને નવી જગ્યાએ બધું કેવું કામકાજ હાલે છે, શું છે બધું કયો અમારા ખેડૂત મિત્રોને.
નમસ્કાર ખેડૂત મિત્રો, જિજ્ઞેશભાઈ મનસુખભાઈ વઘાસિયા. આપણે જીતુભાઈના તમે જૂના વીડિયો જોયા જ હશે કે જેની અંદર આપણે શરૂઆત કરી હતી એક નાના કારખાનામાંથી, ત્યાં સુધી અહીંયા સુધી પહોંચ્યા.
હા હા
એનું કારણ એક જ કે ઓયણી સક્સેસ, ખેડૂતને જે જોઈએ છે એ પ્રકારની આપણે બનાવીએ છીએ, એ પ્રમાણે ખેડૂતો આપણી પાસે લેવા આવે છે, બરોબર છે.
હા, વાવેતરમાં
અને અત્યારે અમારી ડેવલપ જગ્યા થઈ ગઈ છે. જીતુભાઈ વિડીયામાં બતાવશે જ અત્યારે કે જગ્યા ફરી ગઈ છે. અત્યારે પહેલા આપણે હતા ગામની વચારે, કદાચ તમે વીડિયો જોતા એમાંથી કોઈ ખેડૂત મિત્રો આવ્યો હોય તો. અને અત્યારે આપણે આવી ગયા છે એક જે નેશનલ હાઈવે જે છે આઠ બી જેને કહેવાય છે, બસ સ્ટેન્ડની સામે, વીરપુરનું બસ સ્ટેન્ડ છે એની સામે જ અત્યારે આપણું કારખાનું છે.
મેન રોડ ઉપર.
અને બસ સ્ટેન્ડ ઉભા રહ્યો તો સામે જ બોર્ડ દેખાય છે. હવે આપણે જે કાંઈ સિસ્ટમમાં જૂની જગ્યા ઉપર આપણે જે ઓયણી બનાવતા હતા એમાંથી સુધારા વધારા લઈ આવીને અત્યારે નવા મોડલ નવા માર્કેટમાં આવશે જીતુભાઈ આવતા સમયની અંદર.
હા
પહેલા જે આપણે હાલતું થોડુંક એસેમ્બલ જેવું, અત્યારે કંપની ટાઈપનું, દાખલા તરીકે બેરિંગ સિસ્ટમ છે. અત્યારે ટીટોળાની અંદર બેરિંગ, જે આપણે ગ્રાઉન્ડ વ્હીલ છે એમાં બેરિંગ આવી ગયા છે, ઉપરના ખાનાની અંદર બેરિંગ આવી ગયા છે, ધોરી જે આપણે પારા બંધણાની છે એ ડિજિટલ આવી ગઈ છે.
હા,
જે અમુક જગ્યામાં આપણને ઘટાડો વધારો થતો હતો પહેલા ખેડૂતોના કહેવા પ્રમાણે અથવા તો આપણી બુદ્ધિથી એમાં ફેરફાર કરી હેલાઈથી પાના લાગી જાય, હેલાઈથી ફિટિંગ કરી શકો એવા નવા મોડલ આધુનિક આવતા સમયમાં આવશે અને અત્યારે ચાલુ જ છે. એક ખાસ જીતુભાઈ નવી આપણે ફરમાઈશ હતી ઘણા ખેડૂતોની કે સ્પેશિયલ આપણે ડુંગળી જ વાવવી છે, બીજું દત્તરમાં કાંઈ નહીં, કે બત્રીસ દાતાનું જે આપણે જે મોડેલ આપણે બહાર પાડ્યું ચોમાસામાં, વાહ અત્યારે અહીંયા ચાલુ જ છે.
બરોબર. હા,
પણ એની ઉપર તમારી ઘણા ઘણા ખેડૂતો એમ કહેતા કે ભાઈ આપણે આમાં લસણે ભેગું વાવવું જોઈએ.
આવું છે.
જો ડુંગળી આપણી પાંચસો ગ્રામની એક થતી હોય, જેની સાઈઝ આપણે ત્રણ બાય ત્રણની ત્રણ ઇંચમાં થતી હોય, એ છતાંય જો ત્રીસ દાંતે વવરાવતા હોય તો લસણની સાઈઝ તો વધીને બે બાય બે ઇંચની છે, તો એને જાજા દાંતે વવરાવવાનું.
હા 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 હા, બસ એથી નાની.
હવે ખેડૂતોનું એવું કહેવાનું છે કે મારું એવું માનવું છે કે જાજા દાંતે લસણ હું કામ વાવવાનું?
એ છૂટું પડે છે,
છૂટું પડે. દાખલા તરીકે ઓલી જે આપણે લાઈન છે કરી પછી કરી બે કરી વચ્ચે, હવે કદાચ ચાલો કરી છૂટી પડી તો એક ઇંચનો બે વચ્ચે ગેપ રહેવાનો છે અથવા તો અડધા ઇંચનો ગેપ રહેવાનો છે.
એમાં બે ત્રણ કરી ભેગી પડી જાય છે.
તો એની અંદર આપણે એવી ગણતરી છે કે જે કરી અહીંયા પડે છે ને એ પાછી સાઈડમાં પડવી જોઈએ. રોટર ભલે નાના કરવા પડે, એક આરે જે ત્રણ ચાર કરી લે છે એ નથી લેવડાવવાની, એક બે કરી લેવડાવવાની છે. પણ દાતાની રોટરની સંખ્યા વધારી દેવાથી લસણ આખા એમાં છૂટું પડી જાય, ઉતારો સારો આવે. અત્યાર સુધી શું છે કે ખેડૂતોને એ માન્યતા હોય ભાઈ લસણ છ સાત મણ નાખી તો મોટા ગાંઠિયા થાય, પણ છ સાત મણ તમે નાખો એટલે કરી પડશે કરી ન પડે, એના માટે લસણનો ગાંઠિયો મોટો થાય છે.
સારું સારું થાય.
તો આપણે એવરેજ વધારવાની છે, ઉતારો વધારવાનો છે, તો કરી છૂટી પાડવાની છે કે મેક્સિમમ
ટૂંકી પહેલા નંબરમાં તો ટૂંકી જમીનો થઈ ગઈ છે.
હા
થોડી જમીનમાંથી ઝાઝું ઉત્પાદન આપણે લેવું હોય તો બિયારણનો દર વધારવો પડશે. પછી બીજા નંબરમાં વાવેતરની પેટર્ન આખી ફેરવવી પડે, બરોબર.
વાવેતરની પેટર્ન ફેરવવી પડશે,
તો આ જે જિજ્ઞેશભાઈને ભલે થોડું ઘણું અમે કંઈક માર્ગદર્શન કરતા હોય, કારણ કે અમે હું સૌ આ નિખિલભાઈ છે, બતાવો નિખિલભાઈને, નિખિલભાઈ છે એ પણ આપણી કોઈને કાયમી દતાર જ હાકે છે. એ જલારામના દતાર તમે કેટલા વર્ષથી આંકો ભાઈ?
ચાર વર્ષ થયા.
ચાર વર્ષથી એ હાકે છે, બરોબર. હું ચાર વર્ષથી હાકું, પણ ભલે થોડું ઘણું અમારામાં કાંઈ કહેતા કાંઈ અમને ખામી લાગતી હોય દતારમાં તો એ અમે જિજ્ઞેશભાઈને ડાયરેક્ટ કહેતા હોય છે કે ભાઈ આ તમે ખામી છે, આનું તમે કંઈક સોલ્યુશન કાઢો, તો એ ડાયરેક્ટ પરબારો એ સોલ્યુશનનું છે ને સીધું જ ડાયરેક્ટ કમ્પ્લીટ કરી નાખે, નિરાકરણ સીધું લઈ આવે એનું.
નિરાકરણ એનું લઈ લઈએ છીએ આપણે.
એટલે એ ભાઈ એમ પોતે હાકેલો છે દતાર, જૂનો જૂના અનુભવી છે આપણી ઘોડે. કારણ કે એને કેટલા વર્ષ તમે દતાર રાખ્યો?
મેં દત્તાર સત્તર વર્ષ જેવું આવ્યું, પંદર થી સત્તર વર્ષ
આપણી ઘોડે જ પેલા દતારના જ ભાડા કરતા ટ્રેક્ટરના, બરોબર. અને વીરપુરમાં અને આજુબાજુના ગામમાં બધે ભાડા કરતા જ. અને એનાથી પછી એમાં એને ઉગ્યું એવું કે મારે આ ઓરણી બનાવવી છે.
આ ઓરણી બનાવી છે. બીજો મારો ધ્યેય એવો હતો કે ભાઈ આપણે ત્રણ પ્રકારની ઓયણી રાખવી પડે, દાંતીવાળી, પાટલીવાળી, છાટણીવાળી, લસણવાળી, અથવા તો ગમે એ ત્રણ ચાર પ્રકારની આપણે ઓયણી હું ખુદ રાખતો.
હા,
પછી એમાં બને એવું કે તમારું વાવેતર સારું હોય એટલે કસ્ટમર ગ્રાહક તમારે વધી જાય કે મારું તારે વાવવાનું છે, મારે તારું વાવવાનું.
હમ
તો એમાં થતું એવું કે જો હવે તમારું મારે લસણ વાવવાનું છે, ભાઈના ધાણા વાવવાના છે, ભાઈના જીરું વાવવાનું છે, તો થાય એવું બંને ત્રણ બે ત્રણમાંથી બે જણાની જમીન પાયા પાયા હોય તો મારે દત્તાર ફેરવવા ગામમાં આવવું પડે.
ગામમાં કેવડા થકા થાય
હવે ગામમાં આવો તમે અહીંયા જાઓ તો મેક્સિમમ બે કલાકનો ટાઈમ લાગે.
ઈ પ્લસ રસ્તામાં તમે ડીઝલ બારો ઈ,
હા, ડીઝલ ભરે બે કલાકનો એ ટાઈમ લાગે. પછી પ્લસ તમે ઓયણી બદલાવો એટલે એનું સેટિંગ ફેરવવું પડે.
હા બધું ફેરવવું પડે.
સેટિંગ એટલે કેવું સેટિંગ કે બાવળામાં ફેરફાર આવતો હોય, ઊંચા નીચું રહેતું હોય, ઓયણી કરાર છે એ કરવી પડે. આ તો ક્યારો તમારો એનો જ નીકળવાનો છે. તમે ગમે એ વાવેતર કરો,
બંને આપણે ગમે ટ્રેક્ટર હોય, બે ઓરણી, એક દાખલા તરીકે મારી જ વાત કરું, બે ઓરણી મારી પાસે છે, એક નવ દાતાની અને બત્રીસ દાતા, બરોબર. એક છે લસણની, એકવીસ દાતાની છે. પણ જઈ આપણે બંને ઓરણી જઈ આપણે જોડતા હોય, તમે આગલા વિડીયોમાં જોયું જ હોતે બધાએ, બરોબર. તે જોડતા હોય અને પછી આ ઓરણી લસણની આંકતા હોય અને પછી નવ દાતાની આંખી, એમાં પણ બાવડામાં ફેરફાર કરવો પડે. એ જિજ્ઞેશભાઈની વાત સાચી છે, ટોપલીનમાં કરવો પડે.
કપલીનમાં ફેરફાર કરવો પડે, બાવળામાં ફેરફાર કરવો પડે.
એટલે એ સેટિંગ તો બધું પછી આપણી રીતે જ કરવાનું હોય છે. ખાસ તો આપણે કયું જોવાનું હોય કે દાતા પરફેક્ટ નીકળે પડે છે, બધાય ઉગાવો પરફેક્ટ આવે છે, ક્યારો હરખો હરખે નીકળે છે, પાણી લેવલ આલે છે. પછી બીજા નંબરમાં જાડો પતલો પરો થતો એ આપણે જોવાનું હોય, એ ઓરડીવાળાને ન જોવાનું હોય, કારણ કે એ ડ્રાઈવર ઉપર હોય બધો આખો આધાર.
એ તમારા ડ્રાઈવર ઉપર છે. તમારા સેટિંગ, તમે તમારી બુદ્ધિ વાપરી લીધી જીતુભાઈ, સેટિંગ નથી આવતી તો અમને ફોન કરો, અમને ફોન કરો.
હા બસ, અને એ છૂટ છે. કોઈ પણ કોઈ પણ ગ્રાહક આપણા વિડીયો જોતા હોય ને એને કોઈને કઈ અટવાણા હોય તો જિજ્ઞેશભાઈના નંબર હું આ ડિસ્પ્લે ઉપર દઉં છું અને મારા હોતે દઉં છું, બરોબર?
સેટિંગ બધા ઓયણીની અંદર મૂકેલા છે.
તો તમ તારે તમે બે બને આને.
અને જીતુભાઈ એવું નથી, કોઈ પણ કંપનીની ઓયણી ખેડૂત હાંકતો હોય આપણે એનું નિરાકરણ લઈ આવશું. કોઈ પણ પ્રકારનો એને ફોલ્ટ આવતો હોય એના જવાબ આપણી પાસે છે, ગમે એ કંપનીના.
હા, ગમે એ કંપનીની.
એવું નહીં કે અમારી જ કંપનીની તમે ઓયણી હાંકતા હોય, કારણ કે
હા જો મિત્રો, આવા માણસ અડધાને છે ને જડવા બહુ મુશ્કેલ છે, કારણ કે એનું તો એ કરતા જ હોય સોલ્યુશન, પણ બીજી દાખલા તરીકે ઓળણી હાંકતા હોય એનું સોલ્યુશન કાઢનાર પણ હોતે છે આ ભાઈ પોતે.
એટલે અને એની અંદર એક અમારું રીઝન એ જ રહ્યું છે કે આજ અમે પહેલેથી જોતા આવી કે આપણા વડવાઓ છે ને પહેલા ચાલીસની જારીએ મગફળી વાવતા, ચાલીસની જારીએ, પછી છત્રીસ, પછી બત્રીસ, પછી અઠ્યાવીસ, પછી આ સોળ, વીસ, અઢાર, અત્યારે હેમર હાથનું પાટલું, આઠનું પાટલું આવી ગયું છે, બરોબર છે.
હા હા, પછી પછી ધીમે ધીમે ઘટતું ગયું. હા, એટલે એ કાયમી કાયમી ઘટવામાં જ છે.
તો
જમીન થોડી ગઈ એ મેં આગળ વાત કરી એમ
એમાં એમાં જમીન ટૂંકી થઈ, ઉત્પાદન આપણે વધારવું છે એટલે એ કરવું જ પડશે.
વધારવું છે, કરવું જ પડે.
અને બીજા નંબરની અંદર મારું એટલું કહેવાનું થાય છે કે ઘણા ખેડૂતને એવી માન્યતા હોય કે હેમર એટલે એ તો બહુ ઘાટું થઈ ગયું, એવું નથી.
ના ના, હેમર ખાતું નથી.
એની અંદર તમે બિયારણ ઓમાં તમે દાખલા તરીકે આપણે ચાલીસની જારીએ વાવતા તો પંદર કિલો નાખતા, પછી અઠ્યાવીસની જારી આવી ગયા તો વીસ કિલો, ઓયરું વધી થોડુંક બિયારણનું પ્રમાણ વધારો.
હા હા,
પણ એવું નથી કે બે ઓયરમાં આપણે વીસ કિલો નાખી છીએ ને ક્યારાની અંદર હાથ ઓયર થઈ તો એની અંદર આપણે કેટલું નાખવું પડે, ત્રણ મણ નાખવું પડે, બે મણ નાખવું પડે, અઢી મણ, એવું નથી.
ના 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 ના,
બિયારણ તમે નાખો છો ને એથી પાંચ કિલોનો ફેરફાર કરો, બે ઓયરું વધતી હોય તો પણ દાવો બિયારણને છૂટું પાડો, અડખે પડખે જગ્યા રાખો.
પણ બસ હમ
એક ઘરની અંદર એક છોકરો કેટલો હચવાય ને દસ છોકરા કેટલા હચવાય, એવી જ રીતે જમીનની અંદર પણ એની જે જગ્યા છે ને એટલામાં એકથી બે છોડ હોવા જ જરૂરી છે.
જાજો ફેર પડે.
એથી વધારે ઘાટું હોવશો તો ઉત્પાદન સારું ન આવે, અને એની જગ્યા તમે મૂકી દેવો તો એ ઘર ખાલી ગણાય, તો એ જગ્યા તમારી પડતર રહી જાય. એના માટે અમારો એવો ધ્યેય છે કે બિયારણ છૂટું પાડવું. છૂટું પાડવું એટલે તમે ભલે તમે મગફળી વાવો છો પાંચ સાહેબ, તમે સાત સાહેબ વાવો, પણ પાંચ કિલો બિયારણની સંખ્યા વધારો, દાણો છૂટો પડી જવો જોઈએ, લાઈનમાં દાણો આપણે નથી જોતો. સમજાણું તમને આખી વાત? એટલે અમે લસણમાં જે અત્યારે અઠ્યાવીસ દાતાનું નવું મોડેલ આવે છે, જે પ્રકારે આપણે બત્રીસ દાતાનું ડુંગળીનું વાવેતર કર્યું, ગ્રાહકને સંતોષ થયો, એ જ રીતે હવે જે નવું મોડેલ માર્કેટમાં આવશે એ અઠ્યાવીસ દાતાનું આવશે, જેની અંદર લસણ, જીરું, ડુંગળી આવું છાંટવાની વસ્તુ છે અથવા તો દાતાની વસ્તુ છે, તલ છે, એ બધાયનું વાવેતર થશે.
તલ તલ તલ
એક જ ઓયણીની અંદર થશે કે લસણનું વાવેતર થશે અને ડુંગળીનું વાવેતર થશે. હજી અત્યારે ઘણા ખેડૂત એમ કહે કે બત્રીસ દાતાની ડુંગળી તો બહુ ઘાટી થઈ ગઈ.
એ એ તમે મોડલ બનાવવાની શરૂઆત કરી દીધી?
શરૂઆત છે, આ ચાલુ છે.
કોનો ઓર્ડર છે એ?
એ જીતુભાઈનો પહેલો ઓર્ડર છે. એ ઓયણી પહેલા ને પેલી જેવી બને એવી જીતુભાઈને આપવાની છે.
હા, પછી એમાંથી આપણે બધું આગળ વિચારશું કે એમાં હું ફરફેર કરશું.
અને જીતુભાઈ, ખેડૂતો ઘણા એમ કે બત્રી દાતા તો ઓહો ડુંગળી બહુ ઘાટી થઈ જાય, પણ એવું નથી.
ના ના ના, એ વાત ખોટી.
બિયારણ તમે કિલોમાં નાખો છો, આમાં કિલો જ નાખવાનો છે. અમે નથી કહેતા કે દાતા વધારે વધારે નાખો.
કિલો જ, એટલે કાયદેસર કિલો જ જોઈશે. મેં પરફેક્ટ એક કિલો ને પચાસ ગ્રામ જ વાવેલા છે. ચારસો વીઘા ડુંગળી વળ વાવી થાણા ગલોની અંદર. કોઈને જોવું હોય તો એ છૂટ છે, બરોબર. એક કિલો ને પચાસ ગ્રામ ગમે એને મને ફોન કરીને તમે તારે આવો, તમને ઘેરા બતાવીશ અને કઈ રીતનું વાવેતર થાય છે એ હોત બતાવીશ.
અને બિયારણ
પણ ટૂંકમાં વસ્તુ એ બત્રી દાતામાં ઘાટું નથી થતું. ઘાટું એવું છે કે એમાં પાટલે ઘાટું થાય, પણ જે હારની સંખ્યા જે બિયારણની હોય એ ઘટી જાય છે. ઓલા બબે ત્રણ ત્રણ દાણા ભેગા પડી જાય, આ હાવ છૂટું પડી જાય છે.
મારું
એટલે
મારું એ જ કહેવાનું છે જીતુભાઈ કે તમે બિયારણનો ભાવ ઊંચો દેખીને ભડકો છો કે ભાઈ બસો રૂપિયાનું કિલો મેક્સિમમ આપણે નથી લેવું કેન્દ્રનું, આપણે દોઢસો વાળું ઘર કરાવવું હતો તો દોઢસો વાળું તમે દોઢ કિલો નાખો છો તો બસો વાળું કિલો જ નાખો.
હા
દાણે દાણાને ઉગાડવો, કેવી રીતે ઉગાડવો એ અમારી વહેણીમાં છે. તમે છાંટીને વેરતા બારસો ગ્રામ નાખતા, તેરસો ગ્રામ નાખતા, દોઢ કિલો નાખતા, છતાંય પછાટે ઘાટું ઉગતું, તણાઈને વહી જતું, મોઢા આગળ મોકામ પાછું ઉગતું.
હા હા
બરોબર છે? બિયારણ તમારું ફેલ જતું. દાણો કોઈ એમ કે તલનો બિયારણ માથે પડ્યું હોય ને ઉગી જાય એ વાત ખોટી.
ખોટી છે
માથે ધૂળ વરવી જોઈએ, વરવી જોઈએ, વરવી જોઈએ. ચોમાસું હોય તો વાત અલગ છે, બે ત્રણ દિવસની એલી હોય ઉપર દાણો હોય તો કોટો ફૂટી જાય. બાકી શિયાળાની અંદર તલ વાવો, ડુંગળી વાવો, ગમે એ વસ્તુ વાવો, માથેનું બિયારણ કોટો ફૂટે નહીં.
નહીં.
તો આપણે બિયારણને વ્યવસ્થિત ઢાંકવાનું છે.
ઈ કરતા કોટો કોક ફૂટો તો જઈએ ને આપણે પિયત આપી, પછી પિયત ભેગું તણાય છે, પછી મૂળ એનું ખાલી જમીનમાં સોયટું હોય તો ક્યાંક ઉખડી જાય ને સુકાઈ જાય છે હોતે.
ફૂંકાઈ જાય, ફૂંકાઈ જાય.
એટલે એ રીતનું હોતે થાય.
અને ઘણા ખેડૂતના રિવ્યુ એવા છે. મારો જાત અનુભવ છે, અમે ડુંગળી વાવી છે, અમારી પાસે જમીન છે, અમે ઓયણી હાંકતા હકાવીએ છીએ અને હજી ખેતી કરીએ છીએ હોત ભેગી, બરોબર.
હાંકતા અને કરી છે,
તો ઘણા ખેડૂતને એવા છે કે ભાઈ જે ઉપર ચડી ડુંગળી છે એમાં હુકો વધારે આવે છે, જેટલી ઊંડી નાખી છે એટલો હુકો ઓછો આવે. તો એ વાત સત્ય જ છે.
ઓછો આવે છે.
તમે કહો છો એ રીતનું મૂડી વલી જાય, ઉપર હોય પાણી મૂકો મૂડી વલી જાય, ઝીણા તંતુ મૂળ ખેંચાઈ જાય, પછી પાછો છોડવો ચોટે નહીં.
હા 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 થાય થાય.
તો થોડુંક ઊંડું નાખો મૂળ માથે,
આખી બધી એની ગોઠવણ મૂળ માથે જ હોય. હવે મૂળ જેનું કામ ન કરે, આ તમે એટલું આ બધું ટક્સર ઊભું કર્યું હોય, હવે આ પાયા ઉપર છે, પાયો તમારો નબળો હોય તો એ ટક્સર ઊભું ન રહે લાંબો સમય.
એ પાયા ઉપર ન થાય.
એટલે મૂળ માથે ખાસ આપણે વાતચીત મુદ્દા ઉપર આવી કે મૂળ જેનું ઊંડાઈ એ છોડ તાકાતવાળો થાય અને બીજા નંબરમાં ખોરાક પૂરો લઈ શકે અને લાંબો સમય એ ઊભો રહી શકે. ઓલું મૂળ શીશરું હોય તો આડો પડી જાય ને.
અને અત્યાર સુધી આપણે જોતા જ આવીએ છીએ કે પહેલા આપણે ઓયણી આવતી છાંટવાની, મેં આકેલી છે, ઉપર છટાઈ ગઈ, વાત પૂરી થઈ ગઈ. પાછળ પાતળો એવો હમાર રાખો, રાપ રાખો, જે કાંઈ વસ્તુ રાખો એ ઉપર આવું બિયારણ પડતું. પછી આપણે પાણી મૂકીએ એટલે પાણીના કેળા પડતા, બરોબર. એ આપણને પસંદ નહોતું. તો એ નવી ખપારીની સિસ્ટમ આપણે જ પેલા લઈ આવ્યા શરૂઆતમાં ઓલા કારખાને ખપારીની સિસ્ટમ, જેથી કરીને બિયારણ થોડુંક અંદર હોય, અંદર હોય, એમાં રિઝલ્ટ આપણને બહુ સારું મળ્યું, બરોબર છે.
હા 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 થોડુંક ઊંડું જાય. સારું હજી મળે જ છે ને જૂની ઓણીઓ જે હાલે છે એ બધા હાઈ ક્લાસ હાલે છે.
બીજા વાવેતર કરતા આમાં હા, હાલે જ છે ખપારી અત્યારે સિસ્ટમ ચાલુ જ છે, ચાલુ છે અને હાલે છે હોત, પણ શું કામ એટલે કે બિયારણ ફેલાય અંદર ધૂળની અંદર ઘરી જાય છે. ઉપર તમે વાવેતર કર્યા પછી બે ટકા બિયારણ દેખાય છે. જે ઉપર છાંટવાની આવે છે, પાછળ આપણે દેખાય હાકરોની કે રાપની સિસ્ટમ છે, એમાં આના જેટલું ટકાતું નથી બિયારણ.
નથી, ઓછું ટકાય.
અને એના ઉપરાંતની જે સિસ્ટમ લઈ આવ્યા કે ભાઈ ગારામાં ભેજવાળી જમીન હોય ત્યારે ખપારી બરોબર, કારણ કે ગારા હોય એના હિસાબે સ્પ્રિંગ ઉપર ખપારી હોય, કોરી જમીન હોય તો બેસ્ટ રિઝલ્ટ. તો એના માટે આપણે બત્રીસ દાતાનું સંશોધન કર્યું છે. અને બત્રીસ દાતામાં કર્યા પછી ગામમાં માર્કેટમાં અઠ્યાવીસ હતું. આપણે કોપી કોઈની કરતા નથી, આપણે આપણી રીતે જ કરી છે, બરોબર છે, આપણી જ રીતે કઈ રીતની સિસ્ટમ બેર.
હા
તો બત્રીસ દાતા લેવા માટે ખેડૂત આવે તો આવીને પ્રશ્ન કરે કે આમાં અઠ્યાવીસ દાતા નથી, આમાં ત્રીસ દાતા નથી, આમાં છવ્વીસ દાતા નથી. તો આપણે એમ કે ભાઈ રીઝન શું એ કયો તો કે બહુ ઘાટું થઈ જાય. તો ઘાટું તો બિયારણ તમારે કિલો જ નાખવાનું છે.
હા,
તમે ઓમાં કિલો નાખો છો ને તો હું તો એમ કહું છું કે અમારી વાળી નવસો જ નાખો તોય કમ્પ્લીટ ઉગશે, તોય કમ્પ્લીટ ઉગશે.
તોય કમ્પ્લીટ થાય, તોય કમ્પ્લીટ થાય.
બિયારણ પૂરું ઢકાય તો કમ્પ્લીટ ઉગશે. તો અઠ્યાવીસ દાતાની હવે જે માર્કેટમાં બત્રીસ દાતાની આપણે મોડલ બહાર પડ્યું હતું ખેડૂના કહેવા મુજબ, હવે આપણે અઠ્યાવીસ દાતાનું આવી ગયું છે. જે આપણે નવ પ્લસ બત્રીસ હતું એની જગ્યાએ નવ પ્લસ અઠ્યાવીસનું પણ માર્કેટ ચાલુ થશે આવતી સિઝન, અત્યારે રનિંગ સિઝનમાં એની અત્યારે એક ગોઠવણી ચાલુ છે.
હા, એમાં ઘટાડે ને
ત્યાર પછી આ લસણનું જે અઠ્યાવીસ દાતાનું છે એનું અત્યારે ચાલુ જ છે. પંદર વીસ દિવસ પછી મોડલ તૈયાર થઈ જાય, માર્કેટમાં મૂકશું. જીતુભાઈ તમને વિડીયો બતાવશે, પાછા આવશે કારખાને અને ફરીથી એનો વિડીયો સ્પેશિયલ લસણ ડુંગળી જીરાનો આખી કમ્પ્લીટ હોય થાય એટલે જીતુભાઈની ચેનલમાં જ તમને જોવા મળશે. એટલે જીતુભાઈને સબસ્ક્રાઈબ કરી દેજો અને ચેનલ ન જોતા હોય તો કાયમી તમે જોવાનું ચાલુ કરી દેજો.
જોવાનું ચાલુ રાખો એટલે અમને નવા નવા વિડીયો કંઈક બનાવવાની ઈચ્છા જાગે.
કાંઈ એમનો વિડીયો આવશે. આપણા જેવા દેશી ખેડૂત જ છે એની હિતનો વિડીયો નથી, પણ ખેડૂત જે વાવેતર કરતો હોય, જેની પાસે ઓયણી ના હોય, પહેલી વાર લેવી હોય હોય ને સક્સેસ ના હોય તો એના વિડીયો તમે જીતુભાઈને કાયમ જોશો તો તમને એમાંથી ઘણું બધું શીખવા મળશે.
એટલે પણ બે બે ત્રણ વિડીયો જોવે ને તો બધું આવડી જાય, જાજુ શીખો.
હા, ઘણું શીખવા મળશે. એના હિત માટે એ વિડીયો નથી બનાવતા. ખેડૂતને ઘેરે ઘેરે પહોંચે, નવી સિસ્ટમ અપનાવો, ટૂંકી જમીનમાં જાજુ ઉત્પાદન લ્યો, વાવેતરને સુધારો લઈ આવો, એના માટેનો જીતુભાઈનો પ્રયાસ છે આ.
હમ, thank you, આભાર.
જય જલારામ.